અત્યારે તો આપણા કથા ચાલુ થવાના છે. એકવાર બજરંગ બલીના જોરથી નાદ થવા જોઈએ. બોલો બજરંગ બલી કી. હા, સરસ છે. તો આજે આપણા બે યુવાન મિત્રો જો ઈશ્વરભાઈ, દુધાતભાઈ અને એની પૂરી ટીમ તરફથી જો હનુમાન ચાલીસાના જો યુવા હનુમાન કથાના આયોજન કરવામાં આવેલા છે. સર્વપ્રથમ તો આ બંને મિત્રોને અને પૂરી ટીમને બધાઈ એના માટે આપું છું કે અમે ત્યારે ત્યાં દર્શન કરવા ગયા Salangpur Hanumanjiના પાછળ, તો પૂરા લાખોના સંખ્યામાં લોકો અહીંયા ભેગા થયા છે. આ તો સિર્ફ hanumanjiના શક્તિ છે કે આ જો બધા લોકોના એકત્રીસ ડિસેમ્બરના રોજ જ્યારે લોકો જો બીજા વર્ષ સેલિબ્રેટ કરવા જાય છે ત્યારે ભગવાન અહીંયા લોકો અહીંયા જો hanumanjiના ભક્તિ અને હનુમાન કથા સાંભળવા માટે આવ્યા છે. તો આ તમામ લોકોને અમે નમન કરીએ છીએ કે જો આપણી સભ્યતા અને સંસ્કૃતિને કઈ રીતે આપ જાળવી રાખો છો. જ્યારે અહીંયા યુવા કથા છે, યુવાઓના વાત થાય છે, ત્યારે અમુક બાબતો છે કે ભગવાનજી, અમારા તો હું ઉત્તર પ્રદેશથી આવું છું, પ્રયાગરાજથી, ગંગાજીને કિનારે મારા ઘર છે. જો એ અમે જોઈએ છીએ કે પૂરા અમારા આજુબાજુ જેટલા લોકો હો હતા, જોઈએ અમારા મિત્રો હોય, કોઈ પણ હોય, કોઈના વ્યસનથી દૂર જવાના હોય તો બજરંગબલીના મંદિરે અમે જતા હતા અને ત્યાં બોલે કે ભાઈ બજરંગબલીના અમે ભક્ત છીએ, તો કોઈ પણ પ્રકારના વ્યસનથી દૂર થઈ જાય. તો આજે જ્યારે એટલા સંખ્યામાં લોકો ભેગા છો તો મારા બધા સે વિનંતી છે કે કોઈ પણ પ્રકારના વ્યસન આપણા નહીં રાખીએ જોઈએ અને વ્યસનથી દૂર રહીએ. અને સાથોસાથ જેટલા બી તમારા યાર મિત્રો છે, તમારા જો વડીલો છે, તમારા કોઈ પણ સગા સંબંધી હોય, જો આ પ્રકારના કોઈ પણ વ્યસન કરતા હોય તો એનાથી દૂર રહેવા માટે જો એ આપ બધા પ્રયાસો પણ કરશો જોઈએ. ત્યારે જો આજે એટલી મોટી સંખ્યામાં જો કથા સાંભળવા માટે આવ્યા છો, આ અમારા સક્સેસ થશે. આજે વ્યાસપીઠ ઉપર જો પૂજ્ય ગુરુજી બેઠા છે, અમારા સાધુ સંતો બી અહીંયા બેઠા છે જો એ, ત્યારે ખૂબ સરસ માહોલમાં હું છેલ્લા એક બે બાત કહીને આપણા વક્તવ્ય જો એ વિરામ આપીશ. જો એ hanumanji, hanumanji કે બારે में બોલો ને, હનુમાન, હનુમાન એટલે કે હનુ મતલબ કે હનન કરી દેવા અને માન એટલે કે જો તમારા અહંકાર છે, અહંકારના હનન કરવાવાળા આપણા હનુમાન ભગવાન એના છે જો એ. અને એના કેવા મતલબ એક દાખલા વસ્તુ તમે આપવા માગું છું કે જ્યારે લંકામાં યુદ્ધ ચાલતા હતા ત્યારે જો એ રાવણના પુત્ર અહિરાવણ હતા, જો પતાલ લોકના રાજા હતા. આ અહિરાવણ પૂરા આવીને આપને જાદુઈ શક્તિથી ભગવાન રામ અને લક્ષ્મણજીને બાંધીને લઈ જાય છે. ત્યારે hanumanjiને જ્યારે છોડાવવા માટે જવાના હતા ત્યારે એના જાણ થાય છે કે ભાઈ આપણા પાંચ દિશાઓમાં દિયા રખ્યા છે, પાંચો દીવા દિશામાં દિયાઓના એક સાથે અગર જ્યારે બુઝાઈશ અને પછી મારીશ ત્યારે આ મરશે. તો એના માટે પંચમુખી હનુમાનને બધા લોકો પૂજા કરીએ છીએ. આ પંચમુખી hanumanji પાંચ મુખવાળા hanumanji ધારણ કરે છે, મારે છે, એના દિયા બુઝાવે છે, પછી અહીં રાવણને મારે છે.
અને પછી જ્યારે ભગવાન રામ અને લક્ષ્મણ પૂછે છે કે શું થયા હતા, મને ખ્યાલ નથી, કઈ રીતે થયા, હું કેવી રીતે બંદી બની ગયા હતા જો, ત્યારે hanumanji બસ સિમ્પલી બોલે છે કે ભગવાન કંઈ કુછ નહીં હતા જો હે, બસ આપની કૃપા સે બધા અમે આયા અહીંયા આપના કાર્ય પૂર્ણ કર્યા. તો એટલા એના મતલબ કોઈ કામના અહમ નહીં હતા ભગવાનના જો હે. તો આજ આપણા જીવનમાં બી ઉતારવા જોઈએ કે અહમ સે દૂર રહીએ જો હે. અને સાથોસાથ જો હે સેનાપતિ કોણ હતા બધાને ખબર છે. જ્યારે વાનર સેના લડવા જાય તો અંગદ સેનાપતિ અંગદને બનાવે, જબકि hanumanji કેટલા બલશાલી, લેકિન hanumanji બોલો નહીં, અંગદ અમારા સેનાપતિ, એના અંડર में અમે લોકો લડીશ. તો કહેવાના મતલબ કે કોઈ બી અહમ સે દૂર રહીએ, કોઈ અહંકાર સે દૂર રહીએ અને ભગવાન જેવા શક્તિ ભગવાન રામના નામથી જેના એટલા મોટા મોટા ભગવાન hanumanji કામ કરી નાખે એવા બધા આપને જિંદગીમાં ખૂબ સારા સ્વાસ્થ્ય રહે. અને આજે બધા લોકો એકત્રીસ ડિસેમ્બરના રોજ અહીંયા ભેગા થયા છો, તો મારી ઉપરવાલે સે વિનંતી છે, hanumanji સે વિનંતી છે અને વ્યાસપીઠ સે પૂજ્ય સ્વામીજી બી આપ બધાના જો એ આશીર્વાદ આપતા રહેશે કે આપ બધા સ્વસ્થ અને નિરોગી રહો, એ બધાને શુભેચ્છા આપું છું. જય હિન્દ, જય ભારત.